માન્ય શ્રી Rajendrasinh Rathava.
માન્ય અધ્યક્ષશ્રી, સામૂહિક આરોગ્ય કેન્દ્ર કવાંટ પેટા જિલ્લા હોસ્પિટલમાં અપગ્રેડ થવાથી કયા કયા પ્રકારની સુવિધાઓમાં વધારો થશે?
માન્ય અધ્યક્ષશ્રી, કવાંટ એ અતિ હાઈ પ્રાયોરિટી એરિયામાં આવેલો છે અને એના કારણે આ કવાંટની અંદર આપણે જે જૂનું, આ ખૂબ જૂનું અને જર્જરિત સીએચસીનું મકાન હતું, એટલે નિર્ણય કર્યો કે આ સીએચસીને આપણે અપગ્રેડ કરી અને આવતા સમયમાં એને એસડીએચ બનાવીએ અને એની નજીકમાં નજીક જે હાઈ પ્રાયોરિટી સેવાઓ જ્યાં મળવાની છે એવા અંત એવા આરોગ્ય કેન્દ્રથી માનનીય અધ્યક્ષશ્રી ચોત્રીસ કિલોમીટર આ છોટાઉદેપુર આવેલું છે, એટલે આને નિર્ણય કર્યો કે આને આપણે અપડેટ કરી અને એસડીએચ બનાવીએ માનનીય અધ્યક્ષશ્રી. અને ત્યાં આગળ એસડીએચ એટલે સાહેબ રેફરલ યુનિટ સર્વિસીસ, એટલે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને ડિસ્ટ્રિક્ટની વ્યવસ્થાઓ, એના વચ્ચેની આ રેફરલ યુનિટ તરીકે આ કામગીરી કરે છે. એટલે કવાંટ ખાતે આપણે નક્કી કર્યું કે આને એસડીએચ બનાવી અને એસડીએચ બનાવવાનું કામ, અને સાહેબ ટેન્ડર જવાબમાં આપ્યું છે કે અંદાજોને ચાલુ છે, પરંતુ ગઈકાલે જ માનનીય અધ્યક્ષશ્રી એનું ટેન્ડર પણ ઇન્વાઇટ કર્યું.